હેલો મિત્રો, મારા પાછળ એક માણસ ઊભું છે. એ માણસ કોણ ઊભું છે ખબર હે? જો મિત્રો, તમે 10 સેકન્ડ સાચું જ જવાબ આપી દો ને તો તમને 1 કરોડનું ઇનામ મળવાનું હોય. જો અલ્યા, કોણ છે અલ્યા? ચોથી આયા તમે?
બાંગ્લાદેશ.
બાંગ્લાદેશથી આયા મિત્રો. મને રવાના કરવા પડી. ચોથી આયા તમે? કોણ છો?
નહીં ઓળખતા?
ના.
મારા ફ્રેન્ડ તો ઓળખું છે બધા મને.
મિત્રો, તમે ઓળખો, આપણે નહીં ઓળખતા હોય ને. આ તો
બધા ઓળખું છે, બધા કોમેન્ટ કરજો કે હું કોણ છું.
આ તો પેલો હે જોમરાનો વાઘરી લાગે. વાઘરી મજા ના. કોણ છો તમે? હું નહીં ઓળખતો, આ ખરેખર હું નહીં ઓળખતો બકા તને. કોણ છો તમે?
અરે કે
એ મમ્મી, આ કોણ છે? હ?
એ તો જોમરાથી આવ્યો તો.
અલ્યા, લ્યો લ્યો લ્યો, મારા મમ્મીએ કહી દીધું એટલે વાત પૂરી. જોમરાથી શું લેવા આવે?
ખાવા.
ખાવા? એટલે આ મિત્રો, માણસ તો ખાવા આવી હોય. શું ખાવા આવ્યો?
દાળ ભાત, શાક, રોટલી, મોહનથાળ, લાડવા.
જોજો મિત્રો, ચોથી માણસો ખાવા આવે. અને ઘઉં બહુ લેવાના છે તમારે?
હું તો કઈ માગવા આવી છું?
એ મમ્મી, મમ્મી, પેલામાં હે. અરે આ તો જો મોઢું દબાવી લે.
ખાટા બોલ લઈને આવજો હો.
મમ્મી, પેલા મેં ઘઉં આલ દેજે થોડા, એટલે જતો રહે.
બોલ બોલ લઈને આવજે, બસ ચાલશે.
હા, પેલા ઘઉં આલ દે થોડા. અરે આ તો શેતરંજી પાથરીને બે લે. બકા, કોણ છો તમે? ચમ એમને બે?
ખાવા.
અલે આ તો હારું ઘરનું સભ્ય હોય ને બેહી જાય. મમ્મી, વાન ગવાલ તો હે આજ નેકરી પછી ગવાલ દેડ કતી એક નેકરી જઈ. ગવાલો ગવાલો માણસ.
ચા બા પી રહ્યા દે તું.
અલે આ તે હું આ તો ઘરનો હે તે ચા પીવડાવી તું તો.
ઈવન ચા પીવડાવી.
ચા પીવાનું છે, ખાવાનું છે,
એટલે હું અત્યારે આમ વહેલા એમના તમે આમ વહેલા વહેલા નવરા થઈ જાઓ.
ચા પીવડાવીએ ને તો મગજ ફ્રેશ થઈ જાય.
એટલે હોય મગજ ફ્રેશ કરવા આવ્યો હો તમે?
હું તો કઈ માગવા આવી છું? એમ કરો છો.
પણ તું સી કોણ?
ના, તમે તો ઓળખતા જ નહીં મને.
ખરેખર મિત્રો, હું નહીં ઓળખતો. તમે ઓળખતા હોય તો તમે કોમેન્ટ કરજો.
વિડીયો ઉતારી હેડો તમે.
હ?
વિડીયો.
હે ના વિડીયો? હું તને નહીં ઓળખતો બકા મારા.
વિડીયો બનાવી એટલે તો ઓળખો છો.
હું તને ઓળખતો જ નહીં ને. કોણ છે તું? ચોથી આવી? હું લેવા આવી? હા?
ખાવા.
મિત્રો, આ માણસ છે ને ખાવામાં એકો હ, પણ આ માણસ સ કોણ? જો અમે તમે સાચો જવાબ આલ દો ને તો તમને 1 કરોડનું ઇનામ મળવાનું. ભલે આમાં જોડે નહીં, ના તો લોન લઈ લે, પણ તમને 1 કરોડ આવી.
પછી હપ્તા કોણ ભરે?
હપ્તા તું ભરે, કારણ કે તાર
શરત તમે રાખી છે, તમારે ભરવાના.
તો તું સી કોણ પેલા એ કે મને? હા?
માણસ.
માણસ તો લાગતી નહીં. તું માણસ હોય ને.
માણસ તો માણસ, જાનવર તો નહીં હોય કે?
મને તો જાનવર જ લાગે મિત્રો. આ પ્રમાણે હે ને જોઈએ પેલા, મને થોડો ડાઉટ લાગે.
જોજો મિત્રો, આ માણસ જોવા દેજો કોણ છે, જોવું પડે. અને આ ઉભરે છે, મેચ મોઢું થાય. હે ના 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 ના, એટલે હું પેલો જોઉં વિડીયોમાં, અમારા વિડીયોમાં કાંઈ છોકરી આવે, મારા વાઈફ છે એ આવે છે.
એવું તમારો મારો મેચ મોટો થાય. તાર હું કોણ છું?
તમે તો જોમરાથી આવ્યો હોય ને બોર લઈને આવ્યો.
આ તો બીજો લાયા.
હા,
બીજો લાયા તો એ નવો.
એ તો નવો છે, એ તો મારા દિલમાં હે, દિલમાં. અને તમે તો દિલની અરે તમે
આ દિલ જ તોડીને હાથમાં હાલ દેવાનું છે.
ના બકા, હું ઓળખ. મિત્રો, આ જોજે, આ માણસને હું ઓળખતું નહીં તો જોજે મારા હાથે જેવું વર્તન કરે.
માં જેવું વિડીયો કોણ આવે તને?
મિત્રો, હું ઓળખતું નહીં તો એમ મારી વાઈફ હોય ને એવું કરે. કોણ વાઈફ બનવાનો બહુ શોખ લાગે હો મિત્રો. અને જો અરે આ તું બકા ટચ ના કર, હમણાં મારા ઘેરથી આવી જાય ને તો લેવાના દેવા થઈ જાય કે આ કાના જોડી બેન ચા પીવો હો તમે એમ કે.
હા, તે જોક તે જોડી.
એ તો મારે એ તો અત્યારે ઊંઘી છે.
લે તને પીવડાવ તમે.
જો એ તો ઊંઘી છે. આ જો જો મિત્રો, શિલ્પા એ ઊંઘી રહી. જો આના એવો શિલ્પા, હવે આ શિલ્પા નહીં,
તને હું કોણ છું? શિલ્પાન ભૂત છે.
અંદર રહી. જો શિલ્પા તો એ હવે રમ હવાર હવારમાં રમવા ઢીંગ લઈ રમારા.
આવડી છે ને એની.
જો મિત્રો, ગોદરમ શિલ્પા. આ મિત્રો શિલ્પા નહીં, કારણ કે શિલ્પાને ચા મેં બંધ કરી દીધો. તો શિલ્પા ચા ના પીએ તો આ તો ચા પીવો.
એ તો સોના મોના પીતો હોય.
ના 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 ના, એટલે તો એ વખત જોથી આવ્યો હોય ને મમ્મી ચા પી અને ઓન દોણા હાલતે જતો રહ્યો ને. હો ને, આવજો, સુખ શાંતિ રહેજો અને બોર બોર લઈને આવજો પાછો. મિત્રો, તમારે કોઈને બોર ખાવા હોય તો કોન્ટેક્ટ કરી દેજો.
એનો બોલ કાઢો છો.
આ તો બોર વેચવા વાળો એ વાઘરી. જો
તમે વાઘરી, હું વાઘરી નહીં.
મિત્રો, કોઈની જાત ઉપર નહીં જતા, પણ આ તો કોમેડી વીડિયો પ્રેન્ક કરીએ છે ને એટલા માટે કહીએ. બાકી કોઈ હોય તો ખોટું ના લગાડતા પાછા, કારણ કે અમે માણસ એ જોમરાનો. ચલો આવજો અને થોડો ચાવો સોંપ્યો હે.
તો મને હું લે ગયા છે, ચાવો શું કરવાનું?
આ તો માણસ ઢોર જેવો હોય ને એટલે. તો મિત્રો, ઢોર જેવા માણસનું આપણા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. ચાલો, આપણો વીડિયો પ્રેન્ક કેવો લાગ્યો મિત્રો? સારો લાગ્યો તો કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો હો મિત્રો.